સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઉધના પોલીસ મથકની હદમાં ઉધના પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ઉધના જીઆઈડીસી ગલી નંબર ચાર ખાતે ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડી દેશી અને વિદેશી દારૂના જથ્થા સાથે દારૂ વેચનાર બેને અને ચાર ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા. ત્યારે બુટલેગર ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દારૂના અડ્ડાઓ પર દરોડા પાડી રહી છે અને સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદારોની પોલ પણ ખોલી રહી છે. ત્યારે ઉધના પોલીસ મથકની હદમાં ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ઉધના પોલીસ મથકની હદમાં ઉધના જીઆઈડીસી ગલી નંબર ચાર પર વાલ્મીકી નારાયણ શાહુ નામના બુટલેગરના દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા, ત્યાંથી દારૂ વેચતા અશોક ઉમેશ રાણા અને માધવ મનુ બરાડને ઝડપી પાડ્યા છે. તો દારૂ લેવા આવેલા વિકાસસિંહ માનસિંહ રાજપૂત, કર્મદેવ શ્રી જગદીશ ઝા, શરદ ઉમાકાંત વિશ્વાલ અને શિવ શત્રુભાણ જીણાને ઝડપી પાડી વિદેશી દારૂની જથ્થો, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, વાહનો, સોડાની બોટલ સહિત બે લાખ છેતાલીસ હજારથી વધુની મત્તા કબજે કરી તમામ મુદ્દામાલ ઉધના પોલીસને સોંપતા વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે. Bureau report, G news.